ઓભળ એડા, તને કહેવામાં આવે છે કે ઝાડમાં જામ્યું નહીં, પાણી કોઈ આવ્યું નહીં, તે જીરું કોઈ વવરાણું નહીં. એટલે એડા તને અમે વાયો છે, પણ ખાસ એટલું કહેવામાં આવે છે કે એટલી માયા આવજે, એટલી માયા લાવજે કે ઘરે બોરિયાનો ઢગલો થઈ જાય. અને અમારી લાજ તારા હાથમાં છે એડા હો, આ તને કહેવામાં આવે છે. ઓવે તું ધારે ને તો અમારે પૈસાના ઢગલા કરી નાખે એમ છે, પણ તું ધારે તો. એટલે ખાસ કરીને એટલી માયા મેલજે, એટલી માયા મેલજે એડા કે બોરિયાનો ઢગલો થઈ જાય. હોવે નકા હવે અમે તો આમ જઈ ભિખારી થઈ ગયા છો, કેમ કે કોઈ બીજું છું નથી, નથી તો પાછા ધોવાણના એટલા પૈસા મળ્યા, નકા એમાં અમારે હાટું વળે. એમાં હવે થોડા થોડા નાખીને કુડાયા છે અમને. હોય એડા, એટલે તું અમારી ખાસ લાજ રાખજે, તને કહેવામાં આવે છે, તું લાજ રાખજે, તારા હાથમાં અમારી લાજ છે. અમે હવે એડાની માયાની રાહ જોઈને બેઠા છો, જેમ બને એમ ઘણી માયા આવે.